રાજકોટમાં આગામી બીજી એપ્રિલને બુધવારના રોજ રાત્રે નવ વાગે હેમુ ગઢવી મિની હોલમાં સ્વ સિંગર મીનાબહેન રાવલની યાદમાં અને તેમના પુત્ર દિવ્યરાજના જન્મદિવસ નિમિત્તે મહેશ રાવલ એક કરાઓકે મ્યુઝિક નાઇટનું આયોજન કરવામાં આવશે, જેમાં કલાકારોમાં મુન્નાભાઈ ઠક્કર, ડોક્ટર પરેશ શાહ, રમેશ દૈયા, પરેશ દવેરા, સંજય લોઢિયા, મયુર કોટક સહિતના લોકો આ કાર્યક્રમમાં ભાગ લેશે. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલા મુન્નાભાઈ ઠાકરે વધુ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ મુન્નાભાઈ ઠક્કર. હું એક સિંગર પણ છું અને કૈલાસ ફરસાણ એન્ડ સ્વીટ માર્ટ મારી શોપય છે અને પ્રોગ્રામ છે અમારે સ્વ- સ્વર્ગવાસી મીનાબેન રાવલની યાદમાં બે એપ્રિલે રાતે નવ કલાકે મિની હેમુ ગઢવી હોલમાં કરાઓકે પ્રોગ્રામ એક રાખેલ છે. તો રાજકોટની જાહેર જનતાને પધારવાનું અમારું આમંત્રણ છે અને એન્ટ્રી ફ્રી છે. એમાં અમે લોકો દસ દસ જણા રોકાયેલા છે એન્કર સહિત. એમાં હું પોતે મુન્નાભાઈ ઠક્કર, ડૉક્ટર પરેશભાઈ શાહ, મયુરભાઈ કોટક, પરેશભાઈ ડાવેરા, સંજયભાઈ લોઢિયા, હિનાબેન કોટડિયા, પૂનમબેન ગજેરા, રમેશભાઈ ડૈયા તેમજ અવનીબેન ઝાલા. આગેવાનમાં અ, તમામ આગેવાનો જે સંગીતને ગુણવંતભાઈ ડેલાવાલા, જયેશભાઈ ઉપાધ્યાય તેમજ સુરેશભાઈ મારું. એન્કર મેઘલબેન દેસાઈ છે અમારે. સમય રાતે નવ વાગ્યાથી. રાજકોટની તમામ સંગીત પ્રેમી જનતાને પધારવા માટે અમારું હાર્દિક નિમંત્રણ છે અને એમના મુખ્ય આયોજક અમારા મહેશભાઈ રાવલ છે. એમના ધર્મપત્ની મીનાબેન રાવલની યાદમાં અમે લોકો આ પ્રોગ્રામ કરી છે. એ અમારા કો સિંગર જ હતા, અમારી સાથે જ ગાતા હતા અને એમના સન દિવ્યરાજનો તે દિવસે બર્થડે છે. તો રાજકોટની તમામ સંગીત પ્રેમી જનતાને પધારવા અમારું હાર્દિક નિમંત્રણ છે. ઓગણીસો એંસીના અમે લોકોએ સોંગ, હિન્દી ગીતો પસંદ કર્યા છે.